3:45 થઈ ગયા છે. તો આજે આપણો પહેલો દિવસ છે ચેલેન્જનો. આપણે 75 દિવસનું ચેલેન્જ લઈએ છીએ. તો સૌથી પહેલાં આપણે દરરોજ છે ને સવારે 3:45 ઉઠશું. અને હવે આપણે છે ને ગરમ પાણી કરીને પી લઈએ. ગરમ પાણી કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે બીજા નંબર પર ગરમ પાણી પી લઈએ. પહેલાં આપણે 3:45 ઉઠી ગયા, હવે ગરમ પાણી પી લઈએ. તો આજનું આપણું બીજું ટાસ્ક પણ કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી પી લીધું આપણે, પાણી પીને ફ્રેશ થઈ ગયા. 4:10 થઈ ગઈ છે. તો હવે આપણે વાંચવાનું ચાલુ કરી દઈએ. 6:49. હવે રનિંગ ચાલુ કરી દઈએ આપણે. 7:01 થઈ, રનિંગ કમ્પ્લીટ. તો આપણે છે ને પુશઅપ કરી નાખીએ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ઓય, પુશઅપ કમ્પ્લીટ થઈ ગયા. બોટલ ભરાઈ ગઈ તો હવે પાણી નાખી દે. આમ તો હું જ આખો પાણી પાણી થઈ ગયો છું. પરસેવો મોબાઈલ પર પડ્યો, વિડીયો બંધ થઈ ગયો. એવું થયું, પુશઅપ કમ્પ્લીટ છે ને, પાણી નાખી દો. હાલો, પાણી નાખી દો, બોટલ પાછી મૂકી દે એટલે આપણે આવીને ગોતવી ન પડે. છલકાતો નથી કુંડું, મોટી બોટલ ગોતવી પડશે. તો આમાં સેટિસ્ફેક્શન થાય ને કે પાણી બહાર આવી ગયું, ખાલી નહીં ગયું. હું બોટલ મૂકી દઉં, હવે પાછું રનિંગ ચાલુ કરી દઈએ. રાતના 4 થઈ ગયા તો હવે પાછું રિટર્ન રનિંગ ચાલુ. 7:17 થઈ ગઈ, રનિંગ કમ્પ્લીટ. હવે દાંતણ લે. 7:30 થઈ ગયા. આપણે ધાબા ઉપર આવી ગયા તો હવે સૌથી પહેલાં છે ને બધા ઝાડવાને પાણી આપી દઈએ. આટલી વસ્તુ આપણે વાવી છે ધાબા ઉપર. થોડી શાકભાજી છે, થોડા ફ્રૂટના ઝાડ છે. પાણી આપી દઉં, પછી પાછો મળું. 7:48 થઈ ગઈ. આપણે બધા ઝાડવાને પાણી આપી દીધું અને થોડુંક પાણી પણ ભરી નાખ્યું ઉપર. 7:45 થઈ ગયા, હવે નાહી લઈએ. 8:30 થઈ ગયા તો આપણે ખાઈ લઈએ ઘઉંની રોટલી, મિક્સ દાળ, સિંગ, લીંબુ.